પિતાજીની પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ, મેડીકલ કેમ્પ તેમજ ચક્ષુ નિદાન કેમ્પનું આયોજન. ઘનશ્યામ બિરલાએ એકસો ચાર વાર રક્તદાન કરીને પિતાજીને શ્રદ્ધાંજલિ પાઠવી. SURAT શહેરના સામાજિક અગ્રણી ઘનશ્યામ બિરલાએ પિતાજી છગન ભગત વસાણી, ભૂમિદાતા, રામદેવપીર મંદિર બગસરાની બારમી પુણ્યતિથિ નિમિત્તે કામરેજ પસોદરા પાટિયા ખાતે છગનભાઈ ગાંડાભાઈ વસાણી સદભાવના ટ્રસ્ટ બગસરા, સ્વર્ણિમ GUJARAT યુથ ફાઉન્ડેશન SURAT તેમજ શ્યામનગર સોસાયટી પાસોદરાના સંયુક્ત ઉપક્રમે આયોજિત પાસોદરા ખાતે શ્યામનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં રક્તદાન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આયોજિત રક્તદાન કેમ્પમાં બિરલાએ એકસો ચાર વાર રક્તદાન કરીને પિતાજીને અનોખી શ્રદ્ધાંજલિની મિસાલ આપી હતી. રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ જોડાયા હતા. તેમજ સાથે આયોજિત મેડિકલ કેમ્પ તેમજ ચક્ષુ નિદાન કેમ્પ આ વિસ્તારના રોટેક આ વિસ્તારના સેંકડો લોકોએ લાભ લીધો હતો. આજના આ કાર્યક્રમમાં અગ્રણી બિલ્ડર સુનિલભાઈ બલર તેમજ સૌ કોઈ હાજર રહ્યા હતા. અનેક અગ્રણીઓ પણ જોડાયા હતા. પિતાજીની પુણ્યતિથિ નિમિત્તે સામાજિક પ્રોગ્રામ દ્વારા સમાજને એક પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડવા બદલ તેમજ તમામ હાજર અગ્રણીઓએ બિરલાને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્યામનગર સોસાયટીના પ્રમુખ રમેશ ભાદાણી, ઉપપ્રમુખ મગનભાઈ ચેતન ભાલાળા તેમજ સોસાયટીની સમગ્ર ટીમે ખૂબ જ જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, ઘનશ્યામ બિરલા, પ્રમુખ શ્રી સ્વર્ણિમ GUJARAT યુથ ફાઉન્ડેશન SURAT. મારા બાપુજી છગન ભગત વસાણી, રામદેવપીર મંગલ મંદિર બગસરાના ભૂમિદાતાની આજ બારણી બારમી પુણ્યતિથિ હતી. બાપુજીની વિદાય તો અવશ્ય હોય જ, પણ એની તિથિ નિમિત્તે આપણે શું કામ કરીએ અને લોકોના હૃદયમાં એનું સ્થાન જાળવી શકીએ, એટલા માટે બ્લડ કેમ્પ અને ચક્ષુ નિદાન કેમ્પ, મેડિકલ કેમ્પનું આયોજન કરી શ્યામનગર સોસાયટીની વાડીમાં રમેશભાઈ ભાદાણી અને એની ટીમ દ્વારા જે એક સુંદર આયોજન કરવામાં આવ્યું, જેની અંદર અ, અસંખ્ય લોકોએ લાભ લીધો. બ્લડ કેમ્પની અંદર અસંખ્ય લોકોએ બ્લડ આપી અને મારા પપ્પાની યાદગીરી જે માટે કામ કર્યું છે એ બદલ હું સોસાયટીના તમામ મેમ્બરોનો આભાર માનું છું અને આ આપના દ્વારા એક અપીલ કરું છું કે આપણા સ્વજનોની જે વિદાય તો દુઃખદ હોય જ છે, પણ એ વિદાયની અંદર આપણે એવા કયા કામ કરીએ જે લોકોના હૃદયમાં કાયમી માટે આજીવન યાદગાર રહે. વંદે માતરમ, ભારત માતા કી જય.
Arvind Rathod, G T V news, Surat.